નમસ્કાર ખેડૂત મિત્રો હું હેજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને સાથે સાથે વેપારી મિત્રોની પણ મિત્રો મુલાકાત લઈએ છીએ ખેડૂત મિત્રો આ સીઝન ની અંદર એટલે કે શિયાળુ સીઝન ની અંદર ઘણા વર્ષો પછી જે છે એ આવો શિયાળુ પાક જે છે એ વધારે પ્રમાણમાં એ વાવેતર થયું છે ખૂબ સારો જે છે એ પાક ખૂબ હવાથી પાક જે છે એ તૈયાર થઈ રહ્યો છે એમાંય ખાસ કરીને જીરું ધાણા ચણ્યા ઘઉં આ બધા પાકો જે છે આ વખતે એટલા બધા દવાના ખર્ચાઓ નથી કરવા પડ્યા ત્યારે આજે આપણે એક જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એમાં જે વડાણ અને જીગરી આ વડાણ અને જીગરી જે છે આપણે ભલામણ કર્યા કરીએ છીએ એમાં આપણે કેટલા જે છે એ સક્સેસ ગયા છીએ ખેડૂતો જે છે શું કહે છે ખેડૂતોના રિવ્યુ કેવા રહ્યા એ આપણા વેપારી મિત્ર પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ ખેડૂતો શું કહે છે ખેડૂતના રીંગુ કહેવાય ખેડૂતો જે છે એ જે આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ રિઝલ્ટ ના મળે તો તોડે ડબલું પાછું તો અહીંયા કેટલા ખેડૂતો દેવા આવ્યા ભાઈ પાયાથી જાણવાનો પ્રયત્ન કરીએ આપનો પરિચય પ્રકાશ પોકિયા પોકે એગ્રો સેન્ટર બાબરા મોબાઈલ નંબર તમારો પંચાણું આઠ એકસઠ પંચોતેર છોતેર ત્રણ આ મોબાઈલ નંબર છે ઓકે એગ્રો ક્યાં આવ્યો બાબરા એસટી ડેપોની સામે બરોબર હવે આ આ વર્ષે આમ તો તમે આ વિસ્તારની અંદર પોકિયા એગ્રો એટલે લગભગ કોઈને કહેવું પડે એવું નથી કે લગભગ જે છે એ ખેડૂત મિત્રોને આજુબાજુના તાલુકાને પણ ખબર છે કે ભાઈ સારું બિયારણ જોવે સારી દવા જોવે સારું માર્ગદર્શન જોવે તો પોકિયા એગ્રો માં જા કારણ તો કે પોકિયા એગ્રો ની અંદર એ લગભગ જે છે એ સારી સારી કંપનીઓ હોય સારા વેપારી મિત્રો હોય અને સારા જારા ખેડૂત મિત્રો જે છે એ પોકિયા એગ્રો માંથી ખરીદી કરતા હોય છે ત્યારે આ પોકિયા એગ્રોમાં જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ છે એ વડાણ અને જીગરી જીગરી જે છે એ શરૂઆતની અંદર આપણે જીરામાં અને શણાના પાકોની અંદર આપવા માટે ભલામણ કરવામાં આવેલી તો ભાઈ ભાઈ આ જે જીગરી જે છે એના રિઝલ્ટ કહેવાય રહ્યા ખેડૂતો જે છે જીગરી વિશે શું કહે છે જે અમે કહેતા હતા કે જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ દોસ્ત એનો મિત્ર તો એમાં જે છે એ જીગરી ઊણી ઉતરી શકે બરોબર છે ખેડૂતો જીગરી ના સ્પ્રે એટલે ખેડૂતોએ એમ કીધું કે નહીં રિઝટ એટલે રિઝર્ટ એમ જીગરીનું પછી અમુક અમુક ખેડૂતો એમ એ કીધેલું કે ભાઈ અમારે બીજો રાઉન્ડ મારવો છે એમ બરોબર છે અમુક ખેડૂતો ત્રણ ત્રણ રાઉન્ડે મારેલા છે જીગરીના કોઈ પણ દવા ચાલુ હોય થ્રીપ્સ ની હોય જીરામાં ગળાની હોય એની રે એનથી ગ્રોથ

ચણામાં પણ વાપરેલું છે અને જીરામાં પણ વાપરેલું છે બરાબર છે બે માં રિઝલ્ટ સારા મળ્યા છે જીગરી જે છે એ ખેડૂત મિત્રો ખેડૂતો માટે આપણે એમ જેમ વાત કરતા હતા કે ખેડૂત જે છે એ કોઈ પણ પિયત આપતા હોય અથવા દવા છંટકાવ કરવા હોય સાથે જે છે એ ઘણા બધા કહેવાય જુદા જુદા જે છે એ રસાયણો મિક્સ સાથે જે છે એ આવી રીતના વૃદ્ધિવર્ધકો વાપરતા હોય ત્યારે આ જીગરી વાપરવાથી છોડનો ધાર્મિક ક્રિયામાં સુધારો થાય છે જે પાન જે છે એની સાઈઝ વધે છે અને પાનની સાઈઝ વધવાથી એની અંદર જે પ્રકાશ જે ક્રિયા જે છે એ વધવાના કારણે જે ખોરાક વધારે લે છે અને ખોરાક વધારે લેવાના કારણે છોડનો ગ્રોથ સારો થાય વિકાસ સારો થાય અને ઉપશક્તિ એની ખૂબ સારી રહેશે સાથે સાથે મિત્રો વડાણ વરદાન એટલે ખેડૂતો માટે વરદાન જે છે સાબિત થયું છે બજારમાં મળતા અન્ય કંપનીના જે છે એ કહેવાય કે જે મોંઘા ભાવના જે છે એની સરખામણીમાં ખેડૂતોને સસ્તું પડે અને ખેડૂતોને જે છે એ સારામાં સારી રીતે એ મળી રહે અને ખેડૂતોને સારા રિઝલ્ટ મળે એવી પ્રોડક્ટ એટલે વરદાન આ વરદાન જે છે એ ખેડૂતોએ કેવું વાપર્યું અને એના કેવા રિઝલ્ટ આ સિઝનની અંદર રહ્યા વડદાન રહ્યું એ અમે મગફળીમાં પણ વપરાવેલું છે મગફળીમાં ખેડૂતોને રિઝલ્ટ મળેલા છે મગફળી દિવસે પાછા રાઉન્ડ કરે છે પછી પંદર દિવસે બીજો રાઉન્ડ કરે છે કારણ કે એને મગફળીમાં રિઝલ્ટ જોઈ લીધા છે એટલા માટે સસ્તી પડે છે એવું અમારા ખેડૂતો કેવી રીતનું પ્રમાણ પચીસ એમ એલ છે બરોબર છે ભાવે રીઝનેબલ છે મલ્ટીનેશનલ કંપનીઓ છે આ તે બધી કંપનીઓ કરતા ભાવ રીઝનેબલ છે એટલે ખેડૂતોને પોસાય એવું છે એટલે ખેડૂતો વાપરે જ છે છસો રૂપિયાનું પાંચસો પાંચસો એટલે કે વીસ પંપ થાય એટલે પચીસ રૂપિયાનો પંપ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયાનો પંપ પચીસ એમ માં આપશે બરોબર હવે કંપની ભલામણ કરે છે કે રિઝલ્ટ ના મળે તો તોડી લો પાછું તો તમે કેટલા ખેડૂતોને વેચાણ કર્યું છે એમાંથી કેટલા ખેડૂતો અહીંયા પરત દેવા આવ્યા એવું કોઈ કોઈ ખેડૂત પરત દેવા નથી આવ્યા બધાએ રિઝલ્ટ સારું એવું જ કીધું છે બરોબર એટલે કે તો રિઝલ્ટ જે છે હાલની સિઝનમાં એટલે કે હાલની સિઝન અત્યારે ચાલી રહી છે એટલે કે

એને બે સટકાવ કરે તો બસો ચાલીસ રૂપિયાનો ખર્ચો જે છે થાય એની સામે દસ ગણો ફાયદો તો એને દેખાય એવો દેખાશે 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 આવું કંપની જવાબદારી લે છે જો કોઈ ખેડૂત રિઝલ્ટ ના દેખાય તો એ કોઈ પણ એગ્રોમાંથી અહીંયા નહીં કોઈ પણ એગ્રોમાંથી જ્યાંથી લાવે ત્યાંથી પરત દઈ આવે તો પણ એમને એમને શું કહેવાય કે એને પૈસા પરત કંપની આપી દેશે આવી જવાબદારી લે છે આજ સુધી જે છે આ એગ્રોમાં કોઈ દિવસ પાસું લેવા માટે કોઈ ખેડૂત આવ્યા નથી પણ ખેડૂતોએ બીજા ખેડૂતોને ભલામણ કરી છે મળ્યું છે તો તું એવું ખેડૂતો અંદરો અંદર વાતચીત કરી અને એમ કે આનું રિઝલ્ટ મેં જોયું તું કે ચોમાસે મગફળીમાં અત્યારે શિયાળે મેં આ વાપર્યું છે મને આનું અત્યારે રિઝલ્ટ બતાવનું છે આ છાટો એકવાર એમ ખુબ સરસ મજાની માહિતી મિત્રો આપણને હા ભાઈ પોકેભાઈ દ્વારા આપવામાં આવી પોકે ભાઈ આપનો ફરીવાર મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આ પ્રોડક્ટ આપણે ત્યાંથી ખરીદવું હોય મેળવવું હોય અથવા કંઈ માર્ગદર્શન મેળવવું હોય અથવા કોઈ ખેડૂતોએ જે વાપર્યું છે એ ખેડૂતોના મોબાઈલ નંબર નામ નંબર જોઈએ એને જોવું હોય તો એ ત્યાં જઈ શકે મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ એકસઠ પિંચોતેર છોતેર ત્રણ ખૂબ ખૂબ આભાર અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ અને ખેડૂત મિત્રો માટે જે છે એક કહેવાય કે ભાઈ જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ બધા નથી રાખી શકતા કારણ તો કે આની અંદર જે છે એવો માર્જિનનો ગાળો હોતો નથી પણ ખેડૂતલક્ષી જે એગ્રોવાળા ભાઈઓ છે એ ખેડૂતો માટે જે છે કામ કરી રહ્યા છે આપ ખૂબ જે છે એ ખેડૂતો માટે જે આવું કામ કરી રહ્યા છો એ બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પણ આપું છું કે અમારા ખેડૂત મિત્રો માટે એક પચીસ રૂપિયાના પંપ ત્રીસ રૂપિયા પંપ થાય એવી દવાઓ જે છે તમારે એગ્રો પર રાખી અને ખેડૂતોને જે છે એક સેવાની કામગીરી જે કરી રહ્યા બદલ ફરી આપનો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ